ના ના ભાઈ, બોલતી હોય ને
આ એટલે પણ આ આ અમનું કરું તો પગથિયે પાહો તો જો ઈ જ રહી જોઈશ.
આપણો તું પ્રાણનું જ નહીં આવતો.
હા, હોડ હોડ.
આમ સ્નાન તમ
હા,
નાનું તું જલ્દી બગાડી ને.
આ કૂતરો લીધે નહીં આવતી.
આવી ગઈ ને, આવી ગઈ, બધી આવી ગઈ. જો કઈ આવી ગઈ, બધી મછલી બહાર આવી ગઈ.
હા, જય સોમનાથ બોલો. હલો હલો, ના, મેં હવે ભરતોલ છીએ. હે,
હવે પડતી ના પેલા મને તમાક ખાવા દે હો. એ ધીરે જેટલો ને ઉતરો, તમે તો ઉતરતા નહીં ભાઈ.
હલો. હા, તો તોય દુકાન આલી દેવાનું ચાલે હે ને? એ ઉધા તો ખાલી હોય છે કોઈ એટલી વાત.
આગળ ના જાઓ ને, આગળ નહીં.
હે,
અમારે એક વખત રુદ્ર મહારાજ નદીમાં હતી ગા.
એ હા, તો મળી જાઓ હો, આ લઈ લો હડો.
આ ઘી નાખો હોય નથી, આ ઘી નાખ.
હા, તો લઈ લો હોય છે હો. એ હા હા હા, જય.
નોન નોની કરી નાખો એટલે મોઢામાં આવી જાય.
જો આ દેખાય, જો જો દેખાય મછલી ચીલી જો. નહીં દેખાતી? એક કે નહીં દેખાતી તો? હા, જો આવું કૂદી નજીક તો ના આવી.
ના, મેં તો દાખલા ડાળી દીધા તમારે તમ સ્નાન આમ સ્નાન. ના ના, આ પેલું નથી મને.
હાથ ધોઈ નાખવાના.
ના ના, તો એ તો ચાલે છે કે અમુક વસ્તુ ચલાવવું જ પડે એવું છે.
હમ
બસ શું છે, નથી મજા આવતી, ચલાવી લેવું સારું.
જો અમ્મી દેખ, એ જો કૂદી ગયો, દેખી એ ખાવા આવી ગયો.
હમ એ દસ રૂપિયા લેવો રોજ, દસ રૂપિયા દસ રૂપિયા. હા, લાવો લાવો.
નીચે નાખ્યું છે.
અમે આ રુદ્ર મહારાજ પેલા
આ જો કૂદકા મારી મારીને આવતું.
જ્યાં વર્ષે જોરદાર હતી માછલીઓ.
અરે આ બેટા, તમે ઓમ રહ્યા ને કે મોં જતા રહ્યા તો દોડા દોડ થઈ જાઓ.
એનાનું હોય નહીં આવી.
તમે મોટા માછલા થઈ જાઓ ને હાલ.
આટલું નજીકમાં ના આવ બેટા, ખોટો લોટ બગડ હે.
હમ
કોઈને ના નાખો, આ ઘી નાખવી પડે મમરા પણ આ તરું શું શોખ હોય આટલો તો હે ને આવું આપડે બીવું કઈ એટલું અમને ના આવું.
ના મમરા છે.
પડી છે
મોટી ગોળી હોય ને તો ત્રણ ચાર માં છેલ્લે હમ દોડ પાછો.
રૂહી, પડી જાય બેટા આઘરે.
હમ નહીં ખાટો બેટા.
બાપુ કોની બાધા છે? આપણા કાકાના છોકરાના છોકરાની તમારે લગન હતું શું? બાધા હતી પોણા.
માઇક ચાલુ થઈ છે.
ચલો હવે જલ્દી મળે તા બીજી કોકની બાધા હે વટોલા છે.
માઇક ચાલુ થઈ છે.
અરે બેટા બધા ગયા ઓમાં જા બેટા.
હા બરાબર
અને માં રાજી લેજો.
હમ
બેટા, તો નાનું નાખો છો ને પણ હા ઉભરે ઉભરે આવે પણ આ દૂર નાખ એટલો બધો ના, કદી કદી નાખ. અરે આ ઘી નાખ એટલે છે ને પકડી લી, જોશથી નાખ આ ઘી. હા અરે વાહ,
દૂર નાખો નાખજે. હમ હમ
પડી જાય પડી જાય રૂહી, પડી જાય, પતી જો.
કેટલી બધી
આ રે ઘણી શું બકા પકડી એટલી નાખતા હતી જો કઈ પતી જો લોટ. આટલું વળી નાખતા નાખતા યાદ આવી ગયું.
મોટી આવી.
મોટી મચ્છી છે એ.
હમ
બેટા પડી જાવ ના ઓમ લઈ જા
એ મોટી છે જે આવું.
હમ.
લે ઢોકણું છે.
બોળા, એ બોળા, માછલીઓ મૂકી દેજે.
આ થેલી પકડજો, થેલી પકડજો.
હા, આપવા મળીએ. બંધ થઈ ગયું ને, આબા મળી આ બાજુ.
મેં પગ દાબો પગરી એ પગ દાબો પેલું થોડી પછી
માટે નહીં આટલા મેં મને બસ હોય છે હે.
લાલ કપડા
કપડાં લઈ લેવાની આખું.
હમ હમ
એમાં સાવું કરે છે
બિસ્કિટ લઈને આવી ગયા.
ઉપર જા. ભયા ઓય ઓય
જો જે પડી ના જતી.
ના ભેગા આવી દે. ના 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 ના.
જવું ને કોણ જવું?
આ તો આટલું
હવે આવી છે આ બાજુ મમરા ખાવા. હા,
જા કે ભાઈ, બોલાવા છે તાર મમ્મી.
ચાલે.
ચાલો લાવો.
માનું પેલું નામ.
ચાલો ના ખાય રે પપ્પાના મોટા સીધે લાગા
પેલો કે નાખવું હોય ને આટલે તો ના આવે. આટલે કે જોઈ નાખ્યું, જોઈ લીધું હવે હેડો.
નહીં જોયું.
ઓય દેખાય.
જો મંડી જેવા.
પપ્પા મેં મેં માં જતો પેલા કાચ વાળી થશે. પપ્પા, પેલા ડબલામાં ને ને માં જતો.